સુરત શહેરમાં ફરી એક વખત ચિલ્ડ્રન બેંક નોટો ઝડપાઈ, બે ઇસમોની ધરપકડ. સુરતના લાલગેટ વિસ્તારમાંથી પોલીસે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નકલી નોટોના 63,879 નોટો ઝડપ્યા છે. આ કેસમાં બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. પોલીસે પાર્સલ તપાસ દરમિયાન અંદરથી 500ના દરની 112 અસલી નોટો પણ શોધી કાઢી, જેના આધારે નકલી નોટોનો ઉપયોગ કોઈ મોટું છેતરપિંડી કરવાના ઈરાદાથી થતો હોવાનો શક સુઝાયો. ઝડપાયેલ બંને ઇસમોએ પોલીસની પૂછપરછ દરમિયાન કબૂલ્યું કે આ ચિલ્ડ્રન બેંક નોટો રાંદેર વિસ્તારમાં રહેતા ઠાકોરભાઈ મગનભાઈ પરમાર પાસેથી મેળવ્યા. હવે પોલીસે આ નોટોનો ઉપયોગ ક્યાં કરવાનો હતો અને તેમનો સ્ત્રોત શું છે તે તપાસ શરૂ કરી છે. સુરત પોલીસ નકલી ચલણી નોટોના કેસોમાં ચુસ્ત નજર રાખી રહી છે.
ગઈકાલ લાલગેટ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન અશક્તા આશ્રમ, અશક્તા હોસ્પિટલ કેન્ટીન પાસે એક મહિન્દ્રા કંપનીની ગાડી શંકાસ્પદ જણાઈ આવેલ અને જેમાં બે ઈસમો બેઠેલા હતા. આ બાબતે તપાસ કરતા ગાડીની અંદરથી બે ઈસમો મળી આવેલ, જેમના નામ છે મંસૂર સુલેમ મોહમ્મદ આરીફ અને અકરમ અલી અનવર અલી શેખ, રહે બંને હરિપુરા રામપુરા લાલગેટ. અને ગાડીની તપાસ કરતાં ગાડીની પાછળની ભાગે પ્લાસ્ટિકના પેકિંગમાં ત્રણ ચલણી નોટોના પાર્સલ મળી આવેલ, જે ચેક કરતાં ત્રણેય પાર્સલમાં પાર્સલની આગળ અને પાછળની બાજુ ભારતીય ચલણી દરની રૂપિયા 500ની નોટો હતી અને વચ્ચેના ભાગે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટો હતી. આ બાબતે એફએસએલ અધિકારીને બોલાવી અને નોટોનું પ્રાથમિક પરીક્ષણ કરી અને એફએસએલ ગાંધીનગર મોકલી આપવા તજવીજ કરેલ છે. અને આ નોટો બાબતે પ્રાથમિક પૂછપરછ કરતો તેને ઠાકોરભાઈ મગનભાઈ પરમાર, રહે રાંદેર તાડવાડીવાળો, આપી ગયેલાનું જણાયેલ છે. અને આ નોટો ખરેખર ડુપ્લિકેટ છે કે કેમ એ બાબતે એફએસએલમાંથી અભિપ્રાય આવેથી આગળની તપાસ થશે અને અત્યારે જાણવા જોગ નોંધી અને આગળની પૂછપરછ કરી તપાસ ચાલુ છે.
બે ઈસમો પહેલાં કોઈ એવા ફરિયાદ થઈ છે કે આગળ?
નહીં, અત્યારે પ્રાથમિક તપાસમાં કોઈ આવી વિગત બહાર આવેલ નથી.
આ બે ઈસમો શું કરે છે, શું કામકાજ કરે છે આગળ?
બંનેની હજુ પૂછપરછ ચાલુ છે અને એમાંથી એક અકરમ અલી કરી શેખ હતો, એ ડ્રાઈવર હતો અને એની સાથે છે મંસૂર સુલે, એ એની ડ્રાઈવર સીટની બાજુની સીટથી મળી આવેલ છે.